એક તમાચાની જૂની અદાવતમાં મિત્ર જોડે કાપડના દલાલની હત્યા કરાવી. સુરતના કાપડ દલાલ હત્યા કેસનો મુખ્ય આરોપી અશફાક વાપીમાંથી ઝડપાયો છે. સુરતના ડુભાલ વિસ્તારમાં બે ઓગસ્ટે બનેલી કાપડ દલાલની હત્યાના કેસમાં સુરત ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે મોટો ભેદ ઉકેલ્યો છે. પોલીસે મુખ્ય આરોપી અશફાકને વાપીના ડુંગરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, મૃતક કાપડ દલાલે અશફાકને તમાચો મારીને અપમાનિત કર્યો હતો. આ જૂની અદાવત રાખીને અશફાકે પોતાના ટપોરી મિત્રોને સોપારી આપી અને તેની હત્યા કરાવી નાખી હતી. આ હત્યા બાદ અશફાક વાપીમાં પોતાના સાળાને ત્યાં છુપાઈને રહેતો હતો. જો કે પોલીસે તેને પકડવા પહોંચી તે સમયે અશફાકે ડીસીબી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો કર્યો હતો. પીઆઈ જે એન ગોસ્વામી પર છરા વડે હુમલો કરી ભાગવાના પ્રયત્ન કર્યા હતા. જો કે પોલીસે ફરજ બજાવતા ફાયરિંગ કર્યું અને અશફાકના પગમાં ગોળી વાગી હતી, જેના કારણે તે ઘાયલ થયો હતો. આ ઘટના બાદ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચના એસપી સહિતનો કાફલો પણ તાત્કાલિક વાપી પહોંચ્યો હતો અને ઘાયલ અશફાકને ખાનગી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને સુરત લઈ જવામાં આવ્યો છે. જો કે સમગ્ર મામલે ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ તથા વાપી ડુંગરા પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે.
બધા ડિટેલ એટલે બધા બધા.